એ ગીતને અત્યારે 7થી 8 વર્ષ થઈ ગયા છે. એટલે ઘણા બધા સારા કાર્ય કરેલા છે, ઘણા બધા અમારા બહુ જ સારા કોમ છે, એ તમને દેખાતા નથી. ખાલી ગમે તે રીતે ગબ્બર ઠાકોરને તમે કોઈની કોઈ રીતે ખોમી ગોતી રહ્યા છો. ગબ્બર ઠાકોર ચાર ફોલ્ટમાં આવે અને એને પાડી દઈએ. એટલે તમને હજી ખબર નહીં હોય, લગભગ આ સંગીતમાં તો મને વરસ થઈ ગયા લગભગ 10થી 15. મારો પહેલી વાર વિરોધ નથી, એટલે તમે ગમે એટલો વિરોધ કરશો ને તો મને કોઈ ફરક નહીં પડવાનો. કેમ? કારણ કે મને ખુદને ખબર છે કે હું સાચો છું. હું રોમાપીરને માનું છું બહુ, અને મારો ધણી કોઈને કદી હું એને નમ્યો છું તો બીજાને દુનિયા આગળ શું કેમ ઝૂકવા દેવો, શું કેમ પેલું કરો. એટલે બધાને જય બાબારી, જય રોમા ધણી. અને રોજ હું કોકનો કોક ચર્ચા કર્યો, એને તમે મારા ચેડે ખોટો સમય બગાડો છો ને, એટલો તમારું દિમાગ છે ને કોઈક ધંધામાં વાપરો, કોઈક સેવામાં વાપરો, કોઈક સારા વિચારોમાં વાપરો, કોઈક સારા કાર્યોમાં વાપરો, તો તમે ખૂબ આગળ વધશો. ના કે બાકી મારી ચર્ચા કરો તો તમે મારું પાપ ધોવો છો, એમાં તમને કોઈ ફાયદો થવાનો નથી. અને તમે ગમે એટલે મારી ચર્ચા કરો એમાં મને કોઈ નુકસાન પણ નથી થવાનું. એનું કારણ છે કે જો અરે હું રણુજા હેડે દર ફેરા મને કોકનો કોક ફાયદો થતો જ રહે છે. હાલ મારું 2 મિલિયન ગીત થયું. રોમાપીર કુદરત કહે છે કે તમે કોકનું કોક કાર્ય કરો, ફળ તો હું તમને આપી દઈશ, અને એ આલી જ દે છે. કદી રોમાપીરે જીવનની અંદર કોઈ એનો ભગત થયો ને આજના દાડા સુધી એના ભગતને કદી રોમાપીરે નારાજ નથી કરી. તમે એમના ઇતિહાસ જુઓ. હવે તમે એમ કહો છો કે આ સમાજ ભેળા બેહો, પેલા સમાજ ભેળા બેહો, ફલાણા સમાજ ભેળા બેહો, રોમાપીર કેના કેના ભેળા રહેલા છે એમને તમને ઇતિહાસ ખબર છે. હવે રોમાપીરને પોતાને કોઈ આભડછેટ લાગ્યો નથી તો તમને ક્યાંથી આભડછેટ લાગે? તમારા વિચાર બદલો, વિચારધારા બદલો. આ સમાજ, પેલી સમાજ, ફલાણું સમાજ, આપણે એક પહેલાં તો માનવ છીએ, માનવથી મોટો આ તો ચલો કે ટૂંકો દાખલો આપીએ. હવે કહેવાનો મતલબ કે કોઈ બી હવે હાલ શું હું અને નાનો હોત અને કોઈ બી રીતે હું ખોવાઈ ગયો હોત અને કોઈ બી બીજી સમાજમાં કોઈ બી રીતે હું રહેતો હોત તો પછી એ સમાજનો ગણોત. અને કોઈ બી વ્યક્તિ હાલ કોઈ બી સમાજનું નાનું છોકરું આપણને જડે, કોઈ બી બાળક આપણને મળ્યું તો આપણે લાવીએ તો એનું નામ પછી આપણું આપણું લાગે પાછું. હવે અનાથ આશ્રમમાંથી ઘણા બધા જે મા બાપને છોકરા બચારાને નથી હોતા એ લઈ જાય છે, તો એમના પાછળ એમનું નામ લગાવે છે. જન્મ થયા પછી આપણી બધી વાડા જ્ઞાતિ જાત બધું આપણે બનાવેલું છે. બાકી કુદરતે કોઈ થપ્પો મારી મેલ્યા નથી તમે હાર્યા છો, તમે હાર્યા છો. એ કુદરતમાં જીવવા માટે માયાજાળ છે ને આ બધા વાડા છે. એટલે આપણે મોનીએ સમાજ બી હોવો જોઈએ, નાત જાત બી હોવું જોઈએ, બધું આપણે સમજીએ છીએ. પણ એટલું બધું પેલું ના હોય કે હું જ છું. આપણે જઈને આપણે બીજી કઈ જગ્યાએ જન્મ લેશું, આપણો અવતાર કઈ જગ્યાએ આવશે આપણને કોઈને ખબર છે નથી. સોચ વિચાર સારો. ઘણા લોકો કહે છે કે તમે આમ છે, ભણ્યા નથી ને તેમ છે ને ફલાણું. તમારા કરતાં વિચાર અમારા હો ઘણા સારા છે. અમે કદી કોઈનું ખરાબ કર્યું નથી, કરશું બી નહીં. તમે પહેલાં તો ખરાબ કોમેન્ટ તમે જ લખો છો, બરાબર? બોલો શું કરવાનું? આમ છે ને મારાથી ના બોલાય ને એવા એવા શબ્દો તમે લખેલા છે. એટલે બધાને જય બાબારી, જય રોમા ધણે, જય અખતમાં. વિચાર સારા રાખો, રહેણી કહેણી સારી રાખો અને કોકની નિંદા કર્યામાં શું મળશે? જો રોમ હારા હતા એમના વિરોધમાં એટલું મોટું આખી લંકા હોનાની અને 10 માથાળો રાવણ હતો એમના.
પણ એ સત્યના અમે હારી ગયો કહેવાનો મતલબ. એટલે બધાને જય બાબારી, જય રોમાધણી, જય કરણ. સમાજના છોકરા થોડા ઘણું કાર્ય સારું કરવાનું માગે તેમને ટેકો આલો, એમનો વિરોધ કરવાથી તમને શું ફાયદો? બસ આટલો જ મેસેજ છે મારો. જય માતાજી, જય બાબા. અત્યારે જો ફાર્મ હાઉસ બતાવો, જો ફરવા આવ્યા અત્યારે અને જો સમય છે, જુઓ ખાલી. આ છે ગોમડું, હે ને રીના ઠાકોર.